રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં નજીવા વરસાદ બાદ કાદુ કીચડનું સામ્રાજ્ય ફેલાયું જોવાનું મળી રહ્યું છે જેને લઈ નગરપાલિકા તંત્રને જગાડવા સંજય નગર સોસાયટીની મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું મહિલાઓએ કાદવ કીચડમાં ઊભી રહી ને નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી થાળી વેલણ વગાડીને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો તાલુકાના જમનાવડ રોડ પર આવેલ સંજય નગર સોસાયટીના લોકો કાદવ કીચડથી ત્રસ્ત થવા પામ્યા છે ત્યારે સ્થાનિકો દ્વારા એના રસ્તા પરથી પસાર થવું મુશ્કેલ બન્યું હોય આક્ષેપ કરવામાં આવી રહ્યા છે નગરપાલિકાએ પીવાના પાણીની પાઇપલાઇનના ખોદાણ બાદ યોગ્ય પુરાણ પુરાણ કરવામાં ન આવતા નજીવા વરસાદમાં જ કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું હોવાનું જણાય આવે છે જેને લઈને મહિલાઓ નગરપાલિકા સામે આકરા પાણીએ જોવા મળી રહી છે ત્યારે આ કાદવ કીચડને ખાડાને કારણે ઇમરજન્સી વાન આવી શકતું ન હોવાનું પણ મહિલાઓ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે

પાણી નથી દીધું અને એટલી કિચડ છે કે બાળકો મોટા કોઈ હાલી નથી શકતા અને એકસો આઠ વાળાને ફોન કરી છે તો પણ ના પાડી દે છે કે સંજય નગરમાં નહીં અને અમે નગરપાલિકામાં ક્યાં કહેવા જાય છે તો એ કોઈ જવાબ દેતું નથી તો આનો જવાબદાર કોણ છે શું આજે શું કાર્યક્રમ કર્યો તંત્રને જગાડવા અમે બધા ગયા તા એને થાળી વેલા વગાડી અને અમે જગાડવાનો પ્રયાસ કર્યો હું સંજયનગર વિસ્તારમાં રહું છું મારું નામ હીરવા વ્યાસ છે અમે અહીંયા સંજયનગરમાં રહીએ છીએ હમણાં ઘણા ટાઈમથી પરિસ્થિતિ ખરાબ છે અહીંયા ચૌદ કે ચૌદથી પાણી નથી એવું રોડ રસ્તા એમને ખોદકામ આડેધડ કરી નાખ્યું છે કોઈ પણ જાતનું અમને અત્યારે કોઈ પણ સગડતા મળતી જ નથી કોઈ પણ વાહન આવતા નથી અમને કોઈ છોકરાઓ બાળકોને તેડવા માટે સ્કૂલ બસ આવતી નથી અને હમણાં સત્તર દિવસથી અમારા ઘરમાં કોઈ પાણી જ નથી ગારો કિચડ કેવું છે ગારો કિચડ અસંખ્ય છે કે જેના કારણે કેટલા લોકો લોકો લપસી ગયા છે હજી પણ ભય છે કે આમાંથી કોઈ જો કોઈ પણ વધારે લાગી જાય તો અમે શું કોણ જવાબદાર છે શું 108 ને આવી શકે એવી સ્થિતિ છે કોઈ પણ જાતની સ્થિતિ નથી આમ જોવો તો ખરા ગારો ને કિચડ અને માણસ પણ ચાલી શકતું નથી એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ આવી શકે એમ્બ્યુલન્સ તો પણ નથી ચાલી શકતી કોઈ બીમાર હોય તેને કેમ લઈ જવા કોઈ પણ લેડીસ ના કોઈ પ્રશ્ન હોય તો કેમ કરશું અમે કોઈ પણ જોવા તો આવો એકવાર તો જોવા સંજય નગર અંદર પરિસ્થિતિ કેવી ખરાબ છે તમારા દારા સભ્ય આવ્યા હતા કોઈ જોવા નથી એમ કોઈ પણ અમારી પરિસ્થિતિ કોઈ સાંભળી જ નથી અત્યાર સુધી નથી ધારાસભ્ય પણ નથી આવ્યા મારું નામ અને વિગત મારું નામ સીતા પરમાર છે હું એક સ્કૂલ ટીચર છું મારે રોજ સવારે ઊઠીને સ્કૂલે જવાનું થાય છે પણ મારે સ્કૂલે જવા માટે આટલા કિચકાણમાંથી હાલી નહીં દુકાન સુધી આવીને અહીંથી ગાડી લઈને જવાનું થાય છે પાછું રિટર્નમાં એ ગાડી મૂકવાની અને પછી પાછું ઘરે જવાનું પ્રાથમિક જેના કારણે થયું છે આ બધું જેના કારણે કે પાઇપલાઇન પાણીની સમસ્યા હતી એટલે પાઇપલાઇન નાખવા હતું અમે અરજી કરેલી હતી અને એ અરજીના બદલામાં એ લોકો અમને ખેતરમાં રહેવા માટે મજબૂર કરી દીધા છે અત્યારે કે તમે ખેતર કુંદો અને ખેતરમાં ગારો કીચડ થયો ગારો કીચડ તો વાત પૂછો માં કે નાના છોકરાઓ તો ચાલી શકતા જ નથી અને અહીંયા અમારે વૃદ્ધ લોકો પણ છે એની માટે પ્રાથમિક જરૂરિયાત દાખલા તરીકે અમારે હોસ્પિટલે લઈ જવા હોય તો હોસ્પિટલ લઈ જવા માટે પણ એકસો અંદર આવી શકે એમ નથી